આ જમવાનું શું આપડે?
ના લે, આ તો ખાલી ઉભા રહ્યા છીએ આપડા.
હા એવું?
આ ગાડી ગરમ થઈ ગઈ ને એટલે હોવે કે પછી મજીરા લેતા આવો.
હા એવું.
એટલે યાર મજીરાની આ વાત ના કરો.
એ ધનાલાલ, લે આ બે ની બાધા હે, આપણે શું કરવા આપણે લાવવી પડે?
હા
એમને લાવો,
એટલે યાર શું કામ ભાઈબંધ ને યાર
ચંપકલાલ જાઓ, તમે લઈ આવો, જાઓ.
તમારા પૈસે કરો પીવું હોય એ.
લેતા આવું.
બાધા તારી છે.
હાલો.
હાલો
હાલો
પણ તમે તો હાલો.
તમે જાઓ ને, જાઓ તમે.
હાલ હાલો, હું લેતા આવું. ચંપકલાલ, એના કરતા અમને ઠંડા કરી નાખી.
હા.
ઠંડી પાણી બોટલ.
હા હા, ત્રણ આપી દે ને,
વીસવાળી થમ્સઅપ દઈ દો, થમ્સઅપ.
વીસ વાળા આપી દો. બે આપો, બે. કેટલા પૈસા થયા? ચાલીસ.
નાખી તમે આપી દો.
આપી દઉં તમને, આપું છું.
હાલ દો એટલે પચાસ પચી જાય.
હા
બે નથી લેવાની, એક જ લેવી. હાલો,
હાલો, પૈસા પૂરા થઈ ગયા.
પૈસા પાછા નહીં લેવો. પૈસા ચીની લીધી?
બે સોડા લીધી.
ચા હોય એક એક બચાવો.
કઈ છોકરો લાય હાલી આતી ની આતી.
હા હા,
હાલ કનવા વાળો હે ને.
દુકાન વાળા હારા. જાઓ, હાલો.
એટલે પહોંચી જવાયા, બે રોડ વચ્ચે મંદિર રહ્યું ને અહીંયા જ તે.
હા, આ હામું દેખાય એ.
હા જો ધજા ફરકી ને.
હા હા, ખીજડા વાળે
હા હા, ખીજડા વાળી ઉગતા પોરની મેલડીમાં.
ઉગતા પેરની મેલડી માં આજ મંદિર.
હા આ જ મંદિર.
આવી ગયા બખાલાલ તમે?
હા, અમે તો આવી ગયા.
અલ્યા ભલે બહુ વાર કરી.
હા ભાઈ, અંદર ફૂલ લેવામાં મોડું થઈ ગયું.
એવું લાયા ને હાર ને એવું.
હા, જય મેલડીમાં.
જય મેલડીમાં.
હાલો દર્શન કરવા.
હા,
હા
હા હા.
આજે ગાડી આમ મૂકીને આવી.
જય મેલડીમાં.
જય મેલડીમાં.
જય મેલડીમાં, જય
પડતો ને.
પણ તારો છોકરો તો આમ ના આમ જ કરતો હોય છે.
મેલડીમાં. તને હવે નહીં લાવું, તે લઈ લાવું.
આમને ધક્કો માર્યો.
એક વાત તો મેં નહીં કઈ કરી.
હાલો હવે હાલો.
હાલો લઈ જાઓ, એવું
હાર હાલો તાસ હતો ખરો ઓલા.
લઈ લેજો પૈસા લઈ.
હા હા.
પગલા ઓલા ફૂડો ક્યાં ગાડી મૂકવા છે?
અડધો કલાક ના ઉભા રહ્યા એમને પેલા ના આયા તોય તે.
ફૂડો હવે તો પગે દુખા બેઠા બેઠા.
હાલો હાલો દીકુલાલ હાલો.
એટલે હાલો લાવો ને ફૂડો ક્યાં ના અમે આ ઉભા છે.
તમે લાયા શ્રીફળ એવું?
હા લાયો છો બધું.
એટલે શ્યામમાં નરા સોળા ફળી ખબર રહી જાવ છો.
હાલો લાવો લાવો.
એટલે પણ હું એમ કહેવા માંગુ, બાધા આમની છે પણ શ્રીફળ ને બધું અમારે લાવવાનું.
હાલો લાવો લાવો હાલો. બાધા મારી હતી.
એટલે બધું થઈ જશે અહીંયા, તમે હાલો ના.
એટલે હાલી જઈશું તારા શ્રીફળ ના પૈસા.
એટલે પૈસાનો સવાલ નહીં,
આપી દો ના, આપી દો.
ના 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 ના.
લે લે બહાર પડે લે.
મારે નથી લેવા ભાઈ, માતાજીનું કામ છે.
હાલો હાલો હાલો.
આ માતાજી બહાર તો હમો બે હમો બે ગામમાં તો ભલે વાંધો નહીં.
હવે હાલો તમે તે બંધ થાવ. હાલો. કનેલા અમને કેવું પડે એમ. હા.
લ્યો.
હા એ હા હા
શ્રીફળ તારે શ્રીફળ ત્યાં હશે, સંજયલાલ શ્રીફળ ત્યાં હશે.
હા લઈ લો. બોલતા બોલી મેલડી મને. અરે ચંપકલાલ,
તમે આ બાજુ આવો ને, તમને મજા છે.
જો તમારી બાધા પૂરી થઈ જાય પગે લાગી લ્યો, પગે લાગી લ્યો.
એ ઉત્તર પરની મેલડી.
બધું બરાબર.
આ તો હાલો હારું હારું.
અરે માં મેલડી, જય કરજો મારી માં.
બોલો મેલડી મને. જય.
અલે આ તો ખીજડો, આ ખીજડા વાળી ના, આ ખીજડા વાળી ના.
લાલ મંદિર મસ્ત હો.
હા, તો નિકુલાલ આની બાધા હતી આની.
હા,
હા, હાલો.
આ હું આ હું નિકુલાલ.
એ એ આ છોકરો એ બા મેલડી.
બતાવો. હા, એક નંબર.
હેને?
કેવું લાગ્યું? કેવું લાગ્યું?
અરે મજા આવી, બહુ મજા આવી.
જઈને તો તારા એ તું અઢાર વર્ષનો હતો ને તારે બાધા રાખી હતી મેં.
ત્યારે ક્યાં તો મજા પડ્યું.
એવું?
હા,
સારું લાગે છે, કાળું લાગે? હા, તારું નામ કમ્પ્લીટ છે.
તમા તમા થઈ ગઈ ને?
હા,
પીવાનું આઈ નહીં?
આગળ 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 તમારે
આગળ હાલો, આગળ. ક્યાંય વાત ના કરશો.
હા, રોનક જો રોનક. હા,
જો તાર ફોટો આઈને લગાવ્યો તો.
વાત સાચી.
ઉવ્વ.
આજો.
આ બે હા.
ઉવ્વ.
આ ચંપક.
ચંપક નાનો હતો ને તારે લગાવ્યો હતો.
ઓહો, કેવો લાગુ?
આ તમે આ મંદિર કેતા હતા?
એટલે આજ મંદિર કેતો હતો ને યાર.
આ તો શું કે છે
શું કે છે?
કે મલાત જ ને પેલું કેવું કેવું મને કેતો હતો.
ભગત ને મરાતા બહુ મસ્ત જોવાનું હોય
આગળ
અરે આ આ બે રોડ વચ્ચે મેં
રેતો જોઈ
એવું તો નહીં યાર.
તો આપણે કરવી આપણે કરવી પડે.
તમને ના ગમ્યું હોય?
ના ના, બહુ મસ્ત મંદિર છે હો.
હા, અને પહા રોડ વચ્ચે છે એમ. હા,
આ ઉગતા પોરના મેલડીમાં.
મારે બહુ ફેમસ છે ગુજરાતમાં હો.
હા, ફેમસ છે.
વાહ, એ ચંપક ને ખમા કહી દો.
થઈ ગયો.
ચંપક કમાલે તાર બાધા પૂરી થઈ જાય. વાહ, પગે લાગો બધા, પગે લાગો.
હા હા
તો મેં કીધું તું ને, મેં કીધું ને, જય મેલડીમાં.
આઈ આઈ મેલડી આઈ. એ હો.
કીધું ને.
આ ચંપક નો ફોટો
મેં ડાકુ
લા શીખો ચલા શીખો ચલા.
તે શીખવાડો દરવાજા.
ચાલો હવે આપણે જય બોલાઈ દે ને.
હા, બોલો મેલડી માને.
જય
હા
લે, હવે આ દર્શન થઈ ગયા, હવે મજીરાનું કરવું પડશે.
હા હા, હવે પેક મારે.
હા, આગળ જઈ હો, વાંધો નહીં.
હવે દર્શન કરી. હા હા, પણ હું શું કહું, ભૂખ લાગી લે.
હા હા, તે આગળ જઈને નાસ્તો કરવી ને કરવો પડશે, કરવો પડશે.
ભૂખ, ચા પાણી કરવો પડશે યાર. નિકુલાલે કયો.
હા,
નિકુલાલ,
આ પઠાણી લે લે, પઠાણી.
હા, હવે બધા થાય આગળ જઈને નાસ્તો કરવી, ચા પાણી કરવી.
હા ચા પાણીના પૈસા કોણ દેશે?
હા તમે
હા હા, નીકળાય.
અરે યાર, મેં આટલા પૈસાની બાજાર રાખી હતી.
તમારો
પણ આમાં એક વાત સાચી હો.
બોલો. આ બેનો રાગ થઈ ગયો.
હા
હાવ ચાલો.
આ મેલડીમાં.
હા, મેડી દયા થાય હો.
હા,
હા,
આમાં બે રાત થઈ ગયો.
થઈ જાય મેલડી બંને.
અને તો હું કે ના તો બધા પૈસા તમે થઈ ગયો.
પૈસા ના ભાઈ, ના પડવાનું.
હોવે. તમે યાર ગાળું યાર, આપણી બેન રાગ નહીં થઈ ગયો પછી કેમ દે?
હાલ આનું હાલ દઈ.
એ એ વિપુલલાલની દાઢી છે, ઘડીક લઈને બેસી જજો, પૈસા આવી જશે.
એવું નહીં, એવું નહીં. એટલે હું કહું આપણે પૈસા દે જ્યાં પણ અત્યારે, કારણ કે પૈસા નહીં મારે કાંઈ ઘરે
હારું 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 હારું, આ બધું થઈ જશે.
ઘરે નહીં આવી દે.
કનાલાલ એટલે બધું થઈ જવાનું છે.
હારું હાલો.
તું શાંતિ રાખ ને યાર.
હા,
હમણાં હું ફૂલ થઈ જવાનો છું. એવું નહીં હોય, એવું નહીં, એવું નહીં.
એવું નહીં, એવું નહીં હો.
કેટલા?
એટલે ઠંડા.
ઠંડા ઠંડા ઠંડા.
હા હા, હાલો હાલો, જય માતાજી, જય માતાજી.
તો એમ બાકી જય માતાજી,
આ કહી દો.
જય માતાજી મિત્રો.
હા,
બોલો કહું હવે
તો જય માતાજી મિત્રો, હવે આ હતા ઉગતા પોરની મેલડીમાં સરી મટોળાના પાટી.
બાકી
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો
જય મેલડી માં.
જય ઉગતા પોરની મેલડી.
અને પૂરો વિડીયો જોજો.
ગમે તે બધા આ મેલડીમાં ફોન કરશે.
અને આ કામના વાજી પણ મળી જશે.
આવો આવો આવો.
આવો આવો આવો.
હા, ચાલો.
અરે આઈ જાઓ, આઈ જાઓ. રાણે એમના છીએ ને ઘરે.
રાણે
હા, તો આવો ને.
બોલાયા.
હા, આ બધું જુઓ.
તો અમારા ગામના છે ભુવાજી.
જય માતાજી.
તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
બધાયની બધાયની આશા પૂરી કરજે માં.
બસ, જય મેલડી માં.
આશા અમર રહે.
લે ઘનશ્યામલાલ, ઓલે ક્યાં રહ્યા વચ્ચે હાઈટ રોડ પર ઉપર તો જવાબ કોણ દેશે?
હા,
તમે ગાડી લઈને આવ્યા હો.
એટલે ઓલા નિકુલના ડોશીઓના થઈ જશે.
એટલે તારી બાધા છે.
બોલાય બોલાય, આ આયા જો.
એટલે આ આવો ને યાર.
એટલે હાલો ને, શું રાગા રાગા આવો છો?
અલ્યા પૂર્વ સાધન બહુ આવતા હતા.
એટલે આ આપણે ટળી જશે ને તો ડોશીને જવાબ અમારે નહીં દેવાનો.
એટલે રાતે તો રાગ રાગ ક્રોસ કરાયા.
પણ આ ચા વાઢો છે?
આ તો નવરું જુબાબ છે.
એટલે આ તો વાઢો નથી પણ.
વાઢું મું.
ડોશી ક્યાં ગયા હતી?
એટલે આમની વાત કરું હું.
એટલે એને
એટલે ઓ એમની વાત કરો ને, હું તો વાઢા ની સમજુ.
લે યાર, અમે લાવશું.
તારા કે નાથુલાલ શું કરવા લીધા? તાર નાથુલાલ હોલમાં કરી ગયા.
નાથુલાલ ચંપકલાલ લઈને આયા છે યાર, હું નહીં લઈને આવ્યો.
હું યાર, હું
એય,
ટપક પાટી જાય, રમણ ભમણ ના બોલો હો, તારા લીધે થઈને હું આવ્યો.
કઈ જગ્યાએ નાસ્તો કરા, બાધા કરાવી, નાસ્તો કરાવવો પડશે.
એ બાધા કરે છે ને ચંપટિયા, તો આ બધા નાસ્તો કરાવજો હો.
અરે ક્યાં તો ના પાડે.
ના કહે ને ભગવાન વાર નહીં લાગે.
એ એ એ
લે કનાલાલ, ના ના, હવે બાધા પૂરી થશે.
એ એ અલે આ હામા ગામ છે, અલે હામા ગામ
ના લે, બાધા પૂરી થશે, મૂકો.
એ એ દેખો, એ જે એટલે
છે.
બોલે
મારી બાઈક ભૈયા,
એટલે યાર કાળુલાલ શાંતિ રાખો ને યાર, નાસ્તો કરાવવો પડે.
એ જો આ રહું.
નાસ્તો કરાવી દેશે આગળ જઈને.
કરાવી દો, કરાવી
હાલો હાલો હવે.
નાખો એ આગળ જઈને નાસ્તો કરાવી દેશે.
અને ગાડીમાં પેટ્રોલ
કે બધું પુરાઈ દઉં હેડો.
એ બધું થઈ જશે.
ઓય ચંપકા, તો મારે બાઈક પર નકો પુરાયું.
એ બધું પછી
અમે નથી કીધું હો.
હું તો હું તમે આવો છો.
આ ઘણાલા, આ ઘણાલા, આ બે.
હા આય આય ના ના બે મેં બે ને બાપા.
એ એ
હા નાથુલાલ, એ, એ, બાઈક બાઈક લઈને આવી છે ભાઈ.
અલ્યા ખોલતું નહીં.
અરે યાર બાઈક
તમે બહાર લઈને આયા ઉપડો.
બાઈક માં
લઈને આયા છો.
રાખો,
બાઈક માં તું
અલે આગળ તું જાને
તું બાઈક લઈને
બાઈક લઈને આયા.
ભાઈ મૂકો.
મને આની બીક લાગે યાર.
નીકળ નીકળ, નકર હમણાં ગાંઠિયા ખવડાવી દે.
આ ભાઈ એક્સિડન્ટ કરતા કરતા રહી ગયું યાર.
બે હાલ બોલો અંદર નીકળ.
મારા ઘરે છોકરો ના.
હા હા, ગાડીમાં જા. જા, અત્યારે ગાડી
એટલે કરો ના બાપા, કરો ના, કરો ના.
આ ચંપક ને શું નીકળ બહાર, નીકળ.
નીકળ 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 હાલ, માર ભાઈબંધની જગ્યા અહીંયા.
અરે આ અરે આ નીકળ્યો, પાછો
હે
ટીકીમ તૂટ્યો છે.
કાઢ્યો.
જોડે ના બે જતા હો ને કે બે બાદ છે પાહા.
તું જાના બાપા અહીંથી ઉબેટ.
ઘણા યાર, ઉતરી જાવ ને.
હા
કાઉ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
મજા આવી જાય.
ભગવાન, પેલા ઘણા લકડા વાકો
રાણા કઈ ઉભરી જાય, ઘણા કામ તારું.
મારો મજા આવી ગઈ નિકુલાલ.
મજા આવી, મજા આવી. મેલડીમાં, જય મેલડીમાં.
જય મેલડીમાં.
એ
જય મેલડીમાં નિકુલાલ.
કઉ છું, દર્શન કરીને મજા આવી ગઈ હો.
હા કેનારા આનંદ આનંદ.
અને કેવા બધા ભાઈ ભક્તો ભેગા થયા.
એક
ભાઈ ભક્તો.
હા, આપણા ગામના ઓલા ભેગા થયા.
નંબર, એક નંબર.
હા, બાલાભાઈ, બાલાભાઈ ભુવાજી.
હો હો. બાલાભાઈ, બાલાભાઈ ભુવાજી.
ગજલાલ, દસ પાંચ હજાર ચંપકલાલ જોડે લઈ લેજો હો.
હા, ચંપકલાલ પાંચ હજાર લાવો.
પાંચ હજાર અત્યારે હે લ્યા નાના બે હજાર પૈસા છે.
હા હા, એને હાલતા લાવવા પડશે.
હું શું કરવા આપું? હું શું કરવા આપું? અરે નિકુલાલ, તમે ભાઈબંધ છો ને, એની પાસે કઢાવડે.
ભાઈબંધ નહીં.
જો કાલ હાથ હોરી નહીં આપ્યા તો તારા ટાંકા ભાગી નાખશે મેં બી.
એટલે ગરમી ના કરી, ગરમી ના કરી.
જો જો જો, બહુ હારા વાળો થઈ જશે, બધું હાલ દેશે.
મેં ઘણા ગયા લીધો.
હાલો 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 હાલો.
હું આવી.
હવે ને જય બોલાવી દો મસ્ત.
બોલો મેલડી મને.
જય.
જય.